અરવલ્લી જિલ્લાના મોડાસામાં વડાપ્રધાનના વાયદા આઠ વર્ષે પણ અધૂરા, કોંગ્રેસ પ્રમુખે લખ્યો સીએમને પત્ર. અરવલ્લી જિલ્લાના મોડાસામાં ત્રીસ જૂન બે હજાર સત્તરના રોજ વડાપ્રધાને દેવની મોરીના વિકાસ માટે જે સપના બતાવ્યા હતા તે આઠ વર્ષ વીતી ગયા છતાં હજુ સુધી પૂર્ણ થયા નથી. વડાપ્રધાન પોતે જે પ્રોજેક્ટ માટે જાહેરમાં બોલ્યા હતા તે અરવલ્લીનું સપનું ક્યારે પૂરું થશે તેની રાહ જિલ્લાની જનતા જોઈ રહી છે. આ મામલે હવે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. તેમણે શામળાજી અને દેવની મોરી ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનો આધ્યાત્મિક અને વિરાસત પથ વિકસાવવા માટેની માંગણી કરી છે અને આગામી બજેટમાં આ પ્રોજેક્ટને સમાવી લેવા માટે ખાસ ભાર મૂક્યો છે.
અને અરવલ્લીમાં દેવની મોરી, ભાઈઓ બહેનો, જ્યારે હું મુખ્યમંત્રી ત્યારથી મારું એક સપનું છે કે આ દેવની મોરીની જગા પર ભગવાન બુદ્ધનું એક ભવ્ય સ્મારક બનાવવું. દુનિયાભરના યાત્રીઓ, દુનિયાભરના ભગવાન બુદ્ધના પ્રેમીઓ એ જોવા આવે એવું બનાવવાનું સપનું લઈને હું ચાલુ છું ભાઈઓ. અને મને વિશ્વાસ છે આ ગુજરાતની જનતાના આશીર્વાદ રહેશે તો એ સપનું પણ પૂરું કરીને રહીશ, એ આપને ખાતરી આપું છું ભાઈઓ. ભાઈઓ બહેનો, અહીંયા જ્યારે મોડાસાના બસ પોર્ટનું શિલાન્યાસ માટેનું મેં જ્યારે વિધિ કરી અને બસ પોર્ટનું દ્રશ્ય આવ્યું, એકદમ કરંટ આવી ગયો, એકદમ જાણે તાલીઓના ગડગડાટ થઈ ગયા. ક્યારેય કોઈએ કલ્પના નહોતી કરી કે આપણા ગરીબમાં ગરીબ માણસ એ બસમાં પ્રવાસ કરતો હોય, બસ સ્ટેશન પર જતો હોય. અમીર લોકો વિમાનમાં ઉડે, એ એરપોર્ટ તો ભવ્ય હોય, દિવસમાં માંડ બે વિમાન આવતા હોય, પણ તમે એરપોર્ટ જુઓ તો ઓહો હો હો હો, આંખો ફાટી જાય. અને જ્યાં હજારો લોક સવારથી સાંજ સુધી આવતા હોય એ બસ સ્ટેશન, એની તરફ કોઈની નજર સુદ્ધા ના હોય. કચરાના ઢગલા હોય, બીડીના ઠૂંઠા પડ્યા હોય, પિચકારીઓ મારી હોય, બાથરૂમ સંડાસમાં તો પગ ન મુકાય.
ભાઈઓ બહેનો, ગરીબને માટે સુવિધા કેમ નહીં, એ જ વિચારમાંથી ગુજરાતે એવા આધુનિક બસ સ્ટેશન બનાવવાની શરૂઆત કરી. આજે હિન્દુસ્તાન ભરના લોકો જોવા આવે છે કે એરપોર્ટ કરતા પણ બસપોર્ટ મોટું હોઈ શકે, સારું હોઈ શકે, સુવિધાવાળું હોઈ શકે, ગરીબમાં ગરીબ માણસને આપનારી વ્યવસ્થાવાળું હોઈ શકે. આ કામ કરવાની દિશામાં અમે આગળ વધ્યા છીએ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.